જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું આવી ગયો છું આજે હર્ષદની અંદર ને હું તમને આજે લઈ જવાનો છું harsiddhi van. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે તમને સમુદ્ર બતાવી દઉં પહેલાં. જોઈ શકો છો આ સામે મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. તો આપણે જઈએ છીએ અત્યારે harsiddhi van ને આ અહીંયાનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા નો પાર્કિંગનો બોર્ડ મારેલો છે. પછી જો અહીંયા પણ લખેલું છે નો પાર્કિંગ. તો આટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે જઈએ છીએ અત્યારે ને આ વ્યૂ જુઓ તમે, બહુ જબરજસ્ત વ્યૂ છે. ને આનો સમય છે, આ પોરબંદરથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર આવેલું છે અને આનો સમય તમે વાંચી શકો છો. જુઓ, સવારે આઠથી બપોરના બાર ને ત્રીસ સુધી, બપોરે બેથી છ. તો આપણે જઈએ છીએ અંદર. આ રીતનું છે બધું, જોઈ શકો છો મિત્રો તમે. જુઓ harsiddhi van છે. તો આપણે અંદર જઈએ છીએ. આ અહીંયાનો વ્યૂ છે કંઈક આ રીતનો, તમે જોવો.
ને અહીંયા લખેલું છે, તમે વાંચી શકો સ્ક્રીનશોટ પાડીને પણ. જુઓ, આ જુઓ, harsiddhi van કેવું લાગ્યું ભાઈ તમને? ફર્સ્ટ ક્લાસ છે ને? જુઓ, પહેલાં તમે અહીંયાની સૂચના વાંચી લ્યો, શું શું કહેવા માગે છે એ તમે સ્ક્રીનશોટ પાડીને પણ વાંચી શકો છો મિત્રો, જોઈ શકો છો. આ છે harsiddhi van. આવ્યો તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે harsiddhi van. તમે જોઈ શકો છો કેવું વન છે, બહુ જબરજસ્ત વન છે આ. જુઓ અહીંયા તમે જુઓ હરસિદ્ધિ માતા, તમે જોઈ શકો છો મિત્રો. ને આ તમે વાંચી શકો છો સ્ક્રીનશોટ પાડીને. આ એનો ઇતિહાસ બધો લખેલો છે, તમે જરૂર વાંચજો. અમારા હર્ષદભાઈ આટા મારે છે હવે. હર્ષદભાઈ કેવું છે આ? હાઈ ક્લાસ ને? હાલો તો હું આગળ આવું છું હર્ષદભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો આ harsiddhi van કેવું મસ્ત સરસ છે.
જુઓ જુઓ આ કેવું છે મસ્ત. બેન માથે ગાગર લઈને ઊભા છે. અહીંયા કૂવો છે, બાલડી છે, બહુ સરસ રીતના ગોઠવું છે, બહુ જબરજસ્ત વન છે ભાઈ. તમે પણ પોરબંદરથી આવો તો જરૂર હર્ષ આ વનની અંદર આવજો તમે, harsiddhi van. જુઓ ગાડા અને બધું મૂકેલું છે, જોઈ શકો છો તમે કેવું મસ્ત મસ્ત મૂકેલું છે ભાઈ. જુઓ બરદ તો જુઓ કેવા મસ્ત બરદ મૂકેલા છે આ. વાહ ભાઈ વાહ, આ રીતનું છે બધું ભાઈ. બહુ જગા બહુ મસ્ત રીતના મૂકેલું છે બધું. જુઓ અહીંયા ચૂલો ને છે ને, જુઓ રિયલ લાગે હો ભાઈ, રિયલ લાગે રિયલ. અહીં જુઓ ગાય છે ને, એનું વાસડું. વાહ, આ અમારા કાઠિયાવાડી દાંડિયારા છે ભાઈ, કઈ ઘટે જ નહીં. કેવું છે? Nilesh Rathore eleven eighty-five channel. Sudama અને કૃષ્ણ ભગવાનની દોસ્તી હતી એ. આ જુઓ કેવું છે મસ્ત. હવે અહીંયા જુઓ
એટલે પાડલે ને ક્યાંય ફોટો ભલે ને ક્યાંય શોખ ન હોય પણ
જુઓ
સારું છે ને એમ કરીને જાને પાડશે.
મિત્રો, તો તમને હું આ વસ્તુ બતાવું, જોવો તમે કેવું છે.
તો અમારે
લેપડ, લેપડ આ છે લેપડ.
જો બટકુડો ભરી અંદર આવીને.
હા ઓ ભાઈ, બટકું ભરી એવું થાય તો. જો આ કેવું છે હરણ, મસ્ત છે ને ભાઈ. તો મિત્રો અહીંયા સિંહના મૂકેલા છે, તમે જોઈ શકો છો. જો કેવા છે. તો હજી આપણે આગળ જઈએ, શું શું જોવા. અહીંયા આ રીતનું બધું મૂકેલું છે, જુઓ સામે પતંગિયું છે. મિત્રો, તો હું ગયો તો નીચે આ વેફર ને બધું લેવા, ને મારું ફેમિલી અત્યારે કઈ જગ્યાએ ફોટોગ્રાફી કરે એ મને નથી ખબર, પણ તમને હું સારા સારા જોવો બેન્ચ ને બધું બતાવી દઉં. આ રીતનું છે, તમે એકવાર જોવો કેવી મસ્ત બેન્ચ બનાવી છે. આ રીતનું છે બધું, જોવો.
સામેનું જોવો તમે, જુઓ કેવી ડિઝાઇન મૂકેલી છે આ રીતની, ફર્સ્ટ ક્લાસ. તમે એકવાર જોવો તો ખરી, બહુ જબરજસ્ત મૂકેલું છે બધું યાર. હવે મારે મારા ફેમિલીને ગોતવાનું છે, ક્યાં હશે એ નહીં ખબર. હવે ઉપર હું જાઉં છું, કદાચ ત્યાં હોય તો. તમે જોવો મિત્રો કેવું કેવું મસ્ત બનાવેલું છે. તમે એકવાર નજર મારો યાર, તમને બહુ મજા આવશે. જોવો તો ખરી યાર, ગજબનું છે હો ભાઈ ખરેખર. તમે જોવો આ એકવાર વ્યૂ જોવો તમે, આ વસ્તુ જ કંઈક અલગ બનાવી યાર બધું. તમારો ટાઈમ પાસ ને બધું અહીંયા તમારું એક દિવસ આખો દિવસ વયો જાય. હા, જોઈ શકો છો મિત્રો તમે, સામે જો ડુંગર ઉપર ગાડી પડી છે, જો એ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે સામે, તમને દેખાય ને સામે ગાડી પડી છે બધી. જુઓ ને બીજું તમને શું કહેવા માગું છું ખબર છે, હરસિદ્ધિ માતાજીના મંદિરના દર્શન તો તમે અવશ્ય કરજો જ. મેં અહીંયા અલગ અલગ રીતના બ્રિજ પણ બનાવ્યા છે, તો આપણે એ બ્રિજેથી જઈએ ને બ્રિજ પણ તમને બતાવું. ચાલો જો આપણે થોડા અહીંયાથી આવી ગયા છે, હવે અહીંથી આપણે ઠેકવું પડશે એવું લાગે. જુઓ મિત્રો અહીંયા બધું આ રીતનું છે. વાહ, બ્યુટીફુલ. આ રીતનું જોવો અહીંયા બધું ગોઠવેલું છે.
ને આ જો અહીંયા તમે વાંચી પણ શકો. નાના નાના કુંડા બનાવ્યા છે ને છોકરાઓને તો અહીંયા બહુ જમાવટ આવી જાય. મારું ફેમિલી ક્યાં હશે એ કંઈ ખબર તો નથી, હવે ઉપર હોય તો. આને કહેવામાં આવે છે સનસન સનસન પોઈન્ટ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ રીતનું છે. વન વિભાગ ગુજરાત રાજ્ય. જો સામે સમુદ્ર છે, આ રીતનો છે વ્યૂ. તો ચાલો આપણે નીચે ઉતરીએ ને બીજું તમને આગળ જે હોય એ બતાવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો તમને આજનો બ્લોગ મારો હરસિદ્ધિ વનનો કેવો લાગ્યો તો સારી કોમેન્ટ કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. Next, tata, bye bye.
મારો તાર મમ્મી તો.